આ મારી સધી આ.
બાપા
એટલે માર ભાઈ બંને આઈએ કન જહ આપડી ખબર હે ને?
એ ઓવે.
કોલર ને કર, ખબર નહીં પડતી.
બાબા દોસ્ત કેમ તે પક્કા વાગે કોઈ.
હમણાં હોમું બોલીને હમણાં બીજી મેલું, હમણાં ખબર નહીં પડતી. મારા ભાઈ બંને હમણાં વિચારે કે આવો છોકરો હે કે ખબર નહીં પડતી અમને.
હાલ હદો હવે. તમારા સંકટ અવાજ નહીં તો આવું ને આવું.
એ મારો જૂનો ભાઈબંધ હે, ખબર ના હોય તો હું કેટલા વરસ એના આગળ જઉં ખબર હે?
શોખ ગયા હતા કોકનું દેવા શું કરવા
પછી તો હોમું બોલે પાહુ વળી. એને આઈ ગયા જો આ રહ્યા ઈ કો તો હે.
અહીં કોણ તન?
આમ ઓળખ્યા કે નહીં ઓળખ્યા? આમ શું કરો હો વાયકન?
ઓરસ્યા ઓરસ્યા. કોઈ નહીં, આ રાયરો જોવા આવ્યો.
એટલે શું આ તારા મોમ મજાક કરો અમાર હંગાથો મોમ
તે પણ આમ દોસ્ત ચમ તે મજાક કરી મેં.
તે આ મજાક કરી દેખા તમાર.
હું કહેતો હતો એમ જેવા જ છે, કશું ફરી વાર છે નહીં.
ઓ આમ મન ભાઈબંધ ને પુડા ગળે તો લગો આમ.
ભાઈ એમ ઓ ના ના, ભાઈબંધ તો ખબર છે મને, આપણે પેલા ભેગું ભણતા ખરે ને બધા.
ઓવે ઓવે હડો.
હાલ થોડા બે હતા. બસ હવે તો હાથ મેલો તા.
તમારો છોકરો શું કરે હે?
તો ગાડી હાકે છે.
ના હોય ક્યાં લાઈ ગાડી તાન તમાર?
ના ના, અમારે ને બીજાની હાકે છે જો.
એવું હે?
ઓવે.
ઓહ તો કમાઈ ગયા કોણ તાન હવે?
આ તો પાડોશી ની હશે લ્યા, તમારા તો ભાઈબંધ છે લાવતા
ઓવે જ ને.
ઓહ તો તાન તમારો છોકરો ચમ હોય કે હે નીચે ગયો તાન?
હશે હવે.
કીધું જ ખરી કોઈ ગાડી હાકે એમ, ગાડી હાંકવા જો.
તે બોલાવત કરી તાન હોય કે
અત્યારે તો કોઈ ગાડી મિલીને તો ના આવે.
ચમ ના આવે એટલે
તારી તો હવે અમે હોદ ના આવશે.
હોદ ના આવશે એમ?
હોવે, તમારે બેહો હોદ સુધી બેહો, ભેગા થઈને જાજો.
તો ખાવાનું ખાઈને જવાનું ખબર હોય તો.
એવું હોય એમ?
હોય તમારી એ છે ને આયા હોય એટલે ખબર નહીં પડતી શું?
અને ખાવાનું અમારી હે? ના ના, કર દે ખાવાનું હલો. અને શું ખાઓ?
હારું હડો. હે આ કોણ હે?
આ કોને તાન?
આ શું
એટલે કીધું જ
કાકા આવો, કાકા આવો, પાછળ ધક્કો મારો ફટાફટ.
પાડે ગયો તમે.
કો મારો કે પાછળ? બસ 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 બસ. આ શું હા?
આના શું હોય?
આ તમે કીધું જ કોઈ મારો છોકરો ગાડી હાકે.
ઈ આ ગાડી હે?
આ ગાડી કે શું કહેવાય?
આ તો શું છે, આ ખતારો કહેવાય મને.
આ રમકડું હે, આ રમકડું હે.
હા, એટલે રમકડું કહેવાય પણ મૂળ ખતારો તો કહેવાય કે ના કહેવાય.
આવો કાકા.
ઓય,
આજ હું વાંધો કઈ ના મસ્ત 1000 રૂપિયાનો.
કેટલા ધંધો કરીને આય બોલ? 1000 રૂપિયાનો બહુ થઈ ગયા આટલા તો તારે.
શું કર્યો? હા એ રે પેલા હા પૈસા બાકી રાખ્યા
અને ચોઈ ગયા પૈસા? પૈસા બાકી ક્યાં રાખવાના હતા?
તો હું શું કરું? હાલતા નહીં તમે કેમ કીધું.
સારું હાલો તાર.
અને આટલા પૈસા કોણ આલા તમને? આટલા આટલા એમ કહું આવડા ખટારાના.
અને આ પૂડું હોય ફેક્ટરી કેટલી હેડે બધે આડે નાખવા જાય રેત.
ઈ
અને હું કેમ કરો એ આપડે હાથે ખાવાનું કરો, મારે બીજો એ પાસ પેલા રેતનો ફટાફટ કરો.
એટલે ભરતી આવેલી હજી ફટાફટ આપણે હજી તમને કાચું પાકું ખવા દે હળો.
કાચું પાકું એટલે હાલો કાકા, નહીં ખાય બાપા, નહીં ખાવ ઘરે.
મારે ધંધો ના ના હડો તો તમે બે ખેતીવાડી બતાડજો. લે હટજો પેલી તમારી.
ખેતીવાડી તો રાયરો ઉભો, આમાં ગાયરા ઉભા.
આ એડા તો બરોબર, પણ આમાં કઈ રાયડું હે હાર્યું?
એ તો તને જે હોય હળો ને તમે બધું તમારે શું પંચાયત છે?
હારું હડો.
લે
સારો કે અલ્યા એ
અલા મોણસ
આવા દે, અલ્યા તને તમે બધું
શું છે આમ?
બાપા વાગ્યો.
ખબર પડે છે?
અલ્યા તમે તો કીધું મોણો છો.
હા, ખબર પડે હોય કે બાપા વાગ્યો.
આ પુડો ભાઈ ગાડી આવતી તો અમે વચ્ચે આવી જાઓ તમે, એમને ઉબેટ બની એ
અરે અલ્યા આ લઈ જાઓ. અલ્યા વાળી.
જુસરા વગાડે તાન
તમારા છોકરાને સમજાવી દો કે હાથના ઉપર.
અલ્યા તું બેસજી વગર બેસજી. એ બે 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 હતા બે બે તો તમે ખટારો કોઈ થયું જ નહીં.
તો કશું નહીં થયું હાલ
ના, કશું નહીં થયું ખટારા તો.
બસ
તો.
એ હા, એ છોકરાને સર્વિસ કરાવી દેજે પાછો.
બોલાયો.
હારું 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 તો જો
જો આ રેત વધી આ કોરા ખબર હે ને? બે હોરો આટલે
તો તમાર બાપા તો આવે કે હું જઉં ઘરે એકલો?
મોથાય અમને તું ના ના જો આપણી 5 મિનિટ દે ખાલી.
બે બે કરી બે હવે.
અલ્યા કોણ અલ્યા ચપડ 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 કરે તાની વાતનું?
ના જો હું એમ કહું કીધું તમે ખટારો લાયો હોય તે ઓમ કેટલા લીધા ખટારા?
હા, ખટારાના આલ્યા લીધા લગભગ સેકન્ડ ના લાખ એટલે 20 લાખ રૂપિયા જેવું થયું.
ના 20 લાખ જેટલા.
એટલું થઈ ગયું હોય. હા,
તો આ વાની વર્ધી લેનારા ક્યાં હે મૂર્ખા? આવા મૂર્ખા એટલે આમ કોણ
તેમ મૂર્ખા
અમાર ગામના બધા, અમાર ગામના બધા
લઈ જાય એટલે આમ
અમારા ગામના બધા પડ્યું આમ આ ફેક્ટરી બધી હેડે બધા ફેક્ટરી આનો ખાલી કરવા જાય એમ કો કોકરો
બધા ઠકાણે.
તો આખું ગોમે જ તમારે જેવું હોય કોણ તમે બધું
તો તમે તો મહિને ફરી જતા હશે એક એક ફેક્ટરી.
હોય જ ને તારે. એટલે મહિને તો પૂરું એમ જેટલે તરબા ના ખાય તમને ખબર પડે?
શી ખબર
ચાલ તલવાથી.
અમે ખાલી કેટલું આવે ખબર તમે?
હા,
50 ટન ઉપર તો ખાલી આ ગાડી વજન ખેંચી જાય.
અમાર કદાચ રેત બેત ખેંચાવે તો મને ફોન કરજો.
ના હોય
તો ફોન કરી દો તમે તાર આવી જાય.
પૈસા કિંમત ઓછી કરીશ.
તો
આજ મંગાવે તો મહિને ગાડી આવે એની. હું કિંમત ઓછી કરીશ.
ના ના, મહિનો થતો હશે. આ તો વહેલા લઈને હેડે તો ના પહોંચી જાય.
તો તમારે કોણ પૈસા પૈસા વાળા થઈ ગયા હતા.
હોય પૈસા તો હાલ તો લોટ છે, હજુ પૈસા વાંચો થઈ જાય, હમણાં લાવ્યો જ છે.
પૈસા વાળા છે ત્યાં સુધી. અમે લાયો સમજી કે બને 1 લાખ જેવો થયું છે બધું.
તારે પર બધું મહિનામાં તો 2-3 લાખ રૂપિયા કમાય છોકરો એમ તો.
મારે ગણતરી બધી સાચી એમ પાછી.
જબર કમાય બાપરો.
એવું હે તો તને હવે ખાવાનું કર્યું હોય તો તને
સારું, હા હું આવું.
ખાવાનું કરાવો કરાવો હળો.
ઓનામાં તો પેટ તો ઉંદીરા બોલે હે, પેટ તો ઉંદીરા બોલે હવે તો.
હા ઉંદેડા તો મારે બોલે એટલે કહું.
ના ના, હવે થઈ ગયું છે ખાવા તો ઘરે ડોશી કરતી છે.
અને ડોશી બોશી આમ રોધવાનું કરશે કે નહીં કરે આમ?
ઓય ડોશી રોતવાનું કરે નહીં કરે, આપણે જઈને ખાવાનું જ છે ખાલી.
એવું છે?
હોય જ ને, એમ તો નોકર બોકર છે એટલે કરી દે ખાવાનું તો.
તમે ક્યાં ફોન કર્યો તો વળી?
હા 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 અમાર તો જો આ સંપલ તૂટી ગયો હે આ જો.
હોય તો લાવી દો નવા.
આવો મહેમાન આવો.
આવો લાભ હવે આવો.
હા હા
આવો
ચમ આજ ઘરે પડ્યા આમાં કા?
મારે રેત ના ખાવી હતી લે.
હા ત્યાં જા ત્યાં.
મારો છોકરા ભણે તું કેટલા ગાડી રીત જોવે બોલ તમારે.
અમાર કેનાલ બોલી જાય એટલે
કેનલ બોલી જાય
બસ હવે બોલી નાખી, નહીં રાખી.
એટલે પણ કેનલ છો તમારી તમે બુટતા હશો.
અમાર ખેતરમાં એટલે નીકળે કે નહીં વાત કરે
પણ તમે બંધ કરો, તમે બંધ એટલે શું લોઢું બોલો તમે? સારું કહો કે આમ શું અમારે શું કામ મને કહેજો.
આ મૂર્ખાઓનું ગમશે.
તો હું તમને શું કહું, જો તરબા નખાવ નખાવ પણ હરખી વાત કરો, દોઢું ના બોલતો.
તો અમાર કેનાલ જ બુડાવાની તાને. અમાર ખેતરમાં નીકળે તમે ગમે કરે વાત કરે.
આ પૈસા રોકડા થાય બાર બાકી નહીં થાય.
રોકડા થાય બોલો.
આવી તો કેનાલ બોલી જાય એટલે હાલ દે.
પણ એ તો શેટું કેટલું હોય.
જે નર્મદા કેનાલ હોવ જ ને વળી શું.
આ મોટી.
હોવ જ ને. તને કાકા પેલી કરી હતી.
બંધ.
ઈ તો અમાર ખેતરમાં નીકળે એટલે અમારી જ છે.
અને પૈસા કેટલા એમ તમારા આગળ બુરવાની વાત કરો છો?
પૈસા ઘણાય છે અમાર તો.
તમે બંધ હવે જો તમે એમાં કાવ હું હવે ખાઈને તમારી હતા તરત નાખવા આવું.
પણ મારી વાત સાંભળો, એક ફેરાના 12,000 રૂપિયા થાય બોલો. તમે તો લઈ જાઓ તો કોણ, ના લઈ જાઓ તો ના પાડો.
હું તો 13,000 આલીશ, 12 નહીં આલું.
પણ નોન રેતી જી કે પેલી રેતી બનાસ બનાસ રેતી.
હવે બનાસ નદીની જ રેતી જોવે.
બના કેટલા કીધા તમે?
13,000 આલીશ, 12,000 તો નહીં આલું.
13 ની મિનિટ તમે 13 2 હજાર કોઈ નહીં, આપણે 9,000 રૂપિયા આલજો.
સારું હેડો તો હોજ સુધી બોલી જાય જોઈએ ભાઈ કેનાલ.
બોલી જા બોલી.
આ કિંમત પાછી રેતી આલજો પાછા.
તે 9 આપણે બતાવે 9,000 રૂપિયા.
હવ હવ ગમે એટલા થાય બુડું. સારું તમે મુન જવું તા હવે.
હા
અલ્યા એમ કહું, આ કેનાલ બુરવા જ્યાં હે આમ એમની કેનાલ હે હારી?
હા, ઓય ઓય, એમને એમના ખેતરમાં નહેર એમને જ કહેવાય.
આ કાકા, આ બાપા, હું તે પેલા 13,000 કે તો આ 12,000 કે આ શું મારું જાઉં? આ તો અમે ઓછા લે હે.
આ મૂર્ખા હે, તને ખબર ના હોય તો.
હે
કોઈ નહીં. હવે કે એમ કહું ખાવા નહીં કરવું અમારે, હવે હોજ પડી એટલે અમારે ઘરે જવું પડશે એમ કહું
અરે બેહો કે તમે પણ પણ બેહો તો ખરી,
તે પણ બેહો તો ડોશી પાટણ હોય આબાની છે.
કે તો વળી અમે જ
વાયકલ
ક્યાં આવે તાર.
ઓહો, તો બેહો તાને શું
પણ બેહો તો રોટલા થાય. સમજતા જ નહીં કોઈ.
લે આ બેઠા હવે.
બાપા, આવી કઈ વેલ્યુ જ નહીં, અવાજ જ નહીં. તમે લઈને આયા ખોટા વાયકા કોઈ કઈ.
હા, પણ મને શી ખબર કે આવા હતા.
તે અમે વળી જો તમને આમંત્રણ આલ્યું હતું કે તમે આવજો એવું.
આમ તો ઓય નીકળો તો વાત કરો હવે.
શી ખબર?
તે ના ખાવ ઉપરો તમે.
લેલા ભાત આય તમારું ભાત. લે તમાર ડુજીએ ભાત મેકલાઈ છે.
હાથ રાખો પાટાઈ.
ઓય.
ઈ
શું હોય ભાત ને
અલે તમે કાકા હાકો.
તાર માર્યો તો ભાત માર માર માર
વાત કહું,
હા.
પાસે આ દેતો ભાત.
આ ચમ આમ કરે હારે?
તું બોલ વરા હપા આ હપુ
લાય તાર.
અલ્યા એ
કરો કરો.
આ તો અમે શી ખબર હે કે ઓને કે હું 10 લાખ રૂપિયા કમાવાનો કે ઓને કે આ રમકડા હે.
આ તો ભૂલી ગયેલું લે. આ તો રમકડા લઈને ચેન ના પારે ઓય.
તો આમનું ફરી ગયેલું કોણ તાન?
આ ટેમ્પો ટેમ્પો
અને તને શું કે ખબર કે અમે ખવડાવો શું હોય એમ પૂછ્યા કા ચાર ના ઉભા હો.
અલે ખાસ કે ખાસ.
અલ્યા આ તો હમણાં ગાડી આવી તમે સાતમો ના જો હજી જા દેજી તું.
આ કોઈ ના ખવડાવે. આ જોયું?
આ તો હાવ
હા ગોડા જ છે કોણ?
આ ઓમના વાદે ના રહ્યો, તમે નીકળો.
અમે કોઈ હેજી.
અમે તાર હવે નિહાળ જ છો. આ ગોડાઓની ગેંગ.